જામનગરમાં થોડા સમય પહેલા પટેલ કોલોની વિસ્તારમાં મહિલા સંચાલિત કૂટણખાનું ઝડપાયું હતું. આ પ્રકરણમાં વકીલ નિર્મળસિંહ જાડેજા દ્વારા પોલીસને આ ગેરકાયદે કૃત્ય અંગે સજાગ કરવામાં આવી હતી. જે પછી થોડા સમય પછી કૂટણખાનું ચલાવવાના આરોપી મહિલાએ કુખ્યાત દિવલા ડોન સહિતના શખ્સ અને વકીલ નિર્મળસિંહ જાડેજા વિરુદ્ધ આરોપો લગાવ્યા હતા. આ મહિલાએ તેના ઘરમાં તોડફોડ કરી મકાન ખાલી કરવાની ધમકી આપવામાં આવી હોવા સહિતના આરોપો લગાવ્યા હતા. પોલીસે આ પ્રકરણમાં વકીલ નિર્મળસિંહ જાડેજા સહિતનાઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો, જેને પગલે વકીલ મંડળ મેદાને પડ્યું હતું. જે પછી આ પ્રકરણમાં ક્રમશઃ દિવલા ડોન સહિતનાઓની અટકાયત થઈ હતી. જે પછી આખરે વકીલ વિરુદ્ધ પણ અટકાયતી પગલાં લેવામાં આવતા વકીલ મંડળમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. પોલીસને તપાસ દરમિયાન વકીલ સંલગ્ન એક ઓડિયો ક્લિપ પણ મળી હોવાનું તથા તેની ખરાઈની પ્રક્રિયા ચાલુ હોવાનું પણ પ્રકાશમાં આવ્યું છે. વકીલને લોકઅપમાં રાખવા સહિતની કાર્યવાહી પછી કાનૂની પ્રક્રિયાઓ બાદ તેમને મુક્તિ મળી હતી. દરમિયાન પોલીસે વકીલ વિરુદ્ધ ખોટી રીતે કાર્યવાહી કરી હોવાનો સૂર વકીલ મંડળે પ્રબળ બનાવ્યો છે. વકીલ મંડળના પ્રમુખ ભરતભાઈ સુવાએ Nobat સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે હવે આ મુદ્દે હાઈકોર્ટમાં કાનૂની લડાઈ તથા માનવ અધિકાર પંચ સહિતના ક્ષેત્રે લડત કરવા વકીલ મંડળે નિર્ધાર કર્યો છે. દરમિયાન આજે વકીલોએ કોર્ટ પરિસર નજીક સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. આમ સિલસિલાવાર જોઈએ તો કૂટણખાનાથી આરંભ થયેલ ઘટનાક્રમ કુખ્યાત શખ્સની સંડોવણી, ધમકી તથા વકીલ સામે કાર્યવાહીથી હવે પોલીસ વિરુદ્ધ વકીલ સુધી પહોંચી ગયો છે અને હાઈ વોલ્ટેજ બની ગયો છે તથા શહેરમાં ટોક ઓફ the town બન્યો છે એમ કહી શકાય. સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.